હવે હું તમને મારે લગન નું કીધું પણ હું એમ કેતો કે તો ભાગી ને લગન કરાય ખરી કરાય ને છોકરી મોટી હોય તો કરાય ભેગા થાય

હા તો એ તો મારે એના ભાઈઓ છોકરી ના ભાઈઓ ની બધા બાંધોડિયા હોય કેસ નો કરે પણ સીધી સર્વિસ કરે તો તમારે ઈ કરવું પડે ના પણ ઈ રાજકોટ છે ને હું એ પાનેલી છું સમજ્યા ઈ પાનેલી ઉદ ગોતી જ લે ને એવું નઈ હા ગોતી લે વાત હતી ઈ હા અલ્લો કરી લે તો હું માંગું એમ કો કરો બોલો કરી જઈ તો એમ

હળદર ને એવું બધું ભેગું રખાય મીઠું ને ને ક્યાંય ગમન લાગી જાય ને તો સીધું સોપડવા થાય એવું હોય કાંઈ ઈ ભેગું રાખવું પડે હા ઓલા ઓલી પેરાસીન મોન કઈક ઓલી ગોળી આવે ઈ હ હા આ ઈ બધું રાખવાનું અરે એટલે વાંધો ન આવે ટેન્શન ન રખાય લાગી ગયું સીધું સોપડે જવાય હ હ હા પાટા પીની ની બધું લઈ લ્યો ને પછી ભગાય હું ઓલું doctor દવાખાને જવાનું રેત નો રેત ગમે ત્યાં હાઈકે બાંધવા જોઈએ હા એ તો બરોબર તો માર હારા ને એ તો છે નહિ કોઈ એનો ભાઈ જ એક છે એમને એનો ભાઈ મારે એવો છે કે એનો ભાઈ મારે એવો છે જીણકો છે એમ ટૂંક માં પછી કાકા મોટા પપ્પા પર પછી સેતા હશે એમને મારે એવા છે service કરે એવા છે.

ના ના તો ઈ પેલા દોડની પરીક્ષાએ કાધી દે ગયો એટલે હું આંબી ન હો કે કોઈ એવું બધું પેલા પ્રેક્ટિસ કરી લ્યો હમ એટલે બહુ વાંધો ન આવે હમ નકર ઓલું હું થોડી ન હો કોન ઓલા આંબી જે મે તો ઘણી વાર ભાઈ ચોણિયા ખવરો વર્ન ને ના ને હા સહી ખાતા ઓલા ઘર ને સણિયા આવી

પાનેલી મોટી હા પાનેલી અને તાલુકો ઉપલેટા જિલ્લો રાજકોટ ઓકે ભાઈ હાલો જય ભીમ જય ભીમ